શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, થોડી થોડી ગરમી હજુ લાગે છે, પણ સારું છે કે પ્રતિજ્ઞા આપી છે, એનો ઉપયોગ થઈ રહ્યો છે.
આજે વંદે માતરમ ગીતને 150 વર્ષ પૂર્ણ થયા. આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ખૂબ બધા કાર્યક્રમો રાખવામાં આવ્યા અને આખો માહોલ જે છે અત્યારે એ દેશભક્તિમય બની ગયો છે. જેટલા પણ કાર્યક્રમ હતા એમાં ઘણી બધી જગ્યાએ સીએમની હાજરી હતી, મંત્રીઓ હતા અને બધા જ લોકોએ આપણા દેશના એ ગીત અને દેશમાં શું નવું કરી શકાય, એ ગીતમાં જે લખેલું છે એનો સાર શું છે, બધા જ વિષયો ઉપર ખૂબ બધી વાતો કરી. Gandhinagarમાં પણ એક કાર્યક્રમ હતો. કાર્યક્રમમાં સીએમ ઉપસ્થિત હતા, બધા જ અધિકારીઓ હતા અને એમાંથી એક વિડીયો ક્લિપ ખૂબ વાયરલ થઈ. એ વિડીયો ક્લિપમાં અધિકારીઓ થોડો તડકો લાગે છે એટલે જે પેપર એમને આપેલા છે પ્રતિજ્ઞાના એ એમના માથા પર રાખી અને તડકાથી બચવાનો પ્રયાસ કરે છે. સીએમ જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એકદમ હળવા ફૂલ અંદાજમાં એમને એવું કહેતા દેખાય છે કે અત્યારે ઠંડી તો થોડી શરૂ થઈ ગઈ છે, પણ હજુ ગરમી ખૂબ લાગે છે, તડકો હજી પણ પડી રહ્યો છે અને સારું છે પ્રતિજ્ઞાના જે પત્રો આપેલા છે એનો કંઈક તો ઉપયોગ થાય છે અને અમારે એ તમારું ધ્યાન રાખવું તો રહ્યું, એવું એ કહેતા હતા અને પછી સામે બેઠેલા અધિકારીઓ બધા હસવા લાગે છે. સીએમનો આ અંદાજ આ પહેલી વાર બોલાયેલી વાત નથી, આવું ઘણી બધી વાર બહુ બધા કાર્યક્રમમાં એવું થયું છે કે સીએમએ કોઈ અધિકારીને કંઈ કહેવું હોય કે પછી કોઈ ડિપાર્ટમેન્ટ માટે કંઈ કહેવું હોય તો એકદમ હળવા ફૂલ અંદાજમાં એ કહી દેતા હોય છે અને જે એમના માટે સ્લોગન છે કે મૃદુ ને મક્કમ, એ ઘણી બધી વાર ખરેખર સાબિત પણ થાય છે કે એકદમ મોટી વાત પણ હોય તો એકદમ સામાન્ય ભાષામાં અને એકદમ હળવા અંદાજમાં કેવી રીતના કોઈના મગજમાં અને દિલમાં ઉતરી જાય એ રીતના એ કહેતા હોય છે. એ કાર્યક્રમ દરમિયાન સીએમએ ઘણી બધી વાતો પણ કરી હતી. પહેલાં એ વિડીયો ક્લિપ પર નજર કરીએ કે જેમાં અધિકારીઓ તડકાથી બચી રહ્યા છે, સીએમ એમને કંઈક કહી રહ્યા છે અને પછી સીએમએ કાર્યક્રમ દરમિયાન જે કહ્યું તે સંક્ષિપ્તમાં સાંભળીએ.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, થોડી થોડી ગરમી હજુ લાગે છે, પણ સારું છે કે પ્રતિજ્ઞા આપી છે, એનો ઉપયોગ થઈ રહ્યો છે. ના, તમારી મુશ્કેલીઓનું ધ્યાન રાખવું અમારી ફરજ છે. ક્રાંતિકારી મંત્ર છે કે જેને બોલતા જ 140 કરોડ ભારતીયોના હૃદયના તાર રણઝણી ઉઠે છે અને માતૃભૂમિ પ્રત્યે વંદનનો ભાવ સમર્પણમાં પરિવર્તિત થાય છે. વંદે માતરમ એ રાષ્ટ્રગીત તો છે જ, પરંતુ પ્રેરણા ગીત પણ છે, જેને સ્વતંત્રતા સંગ્રામથી લઈ આજ દિવસ સુધી સૌના હૃદયમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. વંદે માતરમના રચયિતા શ્રી બંકિમચંદ્રની નાનકડી દીકરીએ તેમને પૂછ્યું કે તમે માતૃભૂમિની સ્તુતિ કરો છો તે કેવી છે તે મને કહો. ત્યારે તેમણે જવાબ આપ્યો. તેમણે વંદે માતરમ ગાનની રચના કરીને કહ્યું કે આ હરિયાળી, ફળદ્રુપ, સૌને પોષણ આપનારી, નીલવર્ણો ખેતરો ધરાવતી સુખદાયીની ભારત ભૂમિ, જે નદીઓ અને સરોવરથી વ્યાપ્ત છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે 1950માં વંદે માતરમને રાષ્ટ્રગીતનો દરજ્જો આપ્યો. આજે પણ જ્યારે વંદે માતરમ ગવાય કે તેને સાંભળીએ ત્યારે માતૃભક્તિ અને મા ભારતીની આરાધનાનો ભાવ ઊભો થાય છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબના શબ્દોમાં કહીએ તો વંદે માતરમ એ આપણી આન, બાન અને શાન છે. વંદે માતરમ શબ્દો નથી, પરંતુ આપણી આઝાદીનો ધબકાર છે. વંદે માતરમ એ વિકાસનો રાજમાર્ગ છે, સંકલ્પિત રાષ્ટ્ર જીવનનો મહામાર્ગ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્વમ હિ પ્રાણ શરીરે એમ કહીને પ્રત્યેક શ્વાસમાં ભારતી માટે સમર્પિત રહીને એક આદર્શ જીવન જીવવાનું ઉદાહરણ સમગ્ર દેશવાસીઓને આપી રહ્યા છે. વંદે માતરમ ગીતમાં મા ભારતીની જે કલ્પના કરવામાં આવી છે તે સુજલામ સુફલામ સાથેની દરેક વાતને સાકાર કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ તમામ પગલાં લીધા છે. ગુજરાતમાં પંચામૃત શક્તિની વાત હોય, કન્યા કેળવણીની વાત હોય કે પછી ગરીબ વંચિતોનું કલ્યાણ હોય, સૌનો વિકાસ અને સુખ સમૃદ્ધિની ભાવના વંદે માતરમમાં રહી છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી ફરી એકવાર આ વંદે માતરમ ગીતના શબ્દોને જીવવાની પ્રેરણા આપણને મળી છે. આ પ્રેરણા દ્વારા આપણે સૌ સ્વદેશીને બળ આપતા આત્મનિર્ભર ભારત બનાવવાની દિશામાં આગળ વધીએ. સ્વદેશીને વંદે માતરમ ગીત સાથે સીધો સંબંધ છે. 1906માં ગુજરાતમાં અમદાવાદ ખાતે સ્વદેશી ચીજ વસ્તુઓનું પ્રદર્શન યોજાયું ત્યારે ગુજરાતની ધરતી ઉપર સૌ પ્રથમવાર વંદે માતરમ ગાવામાં આવ્યું હતું. સ્વદેશી વસ્તુઓથી માતૃભૂમિના વિકાસ સાથેનું સંધાન ગુજરાતની આ પાવન ભૂમિ પર ત્યારે રચાયેલું. આજે વંદે માતરમ ગાન પછી આપણે સૌ સ્વદેશી અપનાવવાના શપથ પણ લેવાના છે. આ શપથ આપણા જીવનનો ભાગ બને અને સ્વદેશી ચીજો આપણા રોજબરોજના જીવનનો હિસ્સો બને તે માટે આપણે સૌ સ્વદેશી અપનાવીએ, સ્વદેશીનું સ્વાભિમાન જગાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું.